ક્રિયામણ કરવા કર્મ કરવામાં માણસે સંપૂર્ણ સ્વતંત્રતા છે. તેવી રીતના મનુષ્ય યોનિમાં પરમાત્મા જીવને સંપૂર્ણ સ્વતંત્રતા બનાવે છે, કારણ કે બીજી જે યોની છે તે બધી ભોગ યોની છે. કર્મ ભોગવીને છૂટી જવાનું છે ને મનુષ્ય સિવાયની તમામ યોની ભોગ યોનિમાં આવે છે. તેવી જ રીતના મનુષ્ય યોનિમાં જીવ પ્રારબ્ધ ભોગવા માટે સંપૂર્ણ સ્વતંત્રતા, એટલે જૂઠું બોલવું તો છૂટે ને સાચું બોલવું તો છૂટે. ને બીજી યોનિમાં જીવ માત્ર પ્રારબ્ધ ભોગવી તે એના કર્મ સંચિતમાં જમા થતા નથી અને મનુષ્યના યોનિમાં પ્રારબ્ધમાં જમા થાય છે, સંચિતમાં થઈને જમા થાય છે પ્રારબ્ધમાં. મનુષ્ય સંજત થવામાં પણ, સજ્જન થવામાં પણ પોતે એટલું જ નહીં, સ્વતંત્રતા જ છે. દુર્જન થવું તો પણ તેના હિસાબે જ છે, પરંતુ તે માણસે સ્વતંત્રતા એટલું જો દાન કરવું હોય તો પણ સ્વતંત્રતા જ છે, ને સંગ્રહખોરી કરવી હોય તો પણ સ્વતંત્રતા જ છે. મનુષ્યમાં બે કોષ વધારે નાખ્યા છે, આનંદમય કોષ અને મનુષ્યમય કોષ, વિજ્ઞાનમય કોષ. એટલે મનુષ્યમાં આ બે વસ્તુ વધારાની છે. તે વિચારી સમજી નિર્ણય લઈ શકે છે. એમ માણસ બુરો થવામાં સ્વતંત્રતા જ છે ને ભલો થવામાં પણ સ્વતંત્રતા છે, બેઈમાન થવામાં પણ સ્વતંત્રતા છે. પણ જૂઠું બોલવું હોય ને જો ઈમાનદાર રહેવું હોય તો એ સ્વતંત્રતા જ છે, એને કોઈએ બાંધ્યો નથી. ઈમાનદારીથી ગમે તેમ માણસ સ્વતંત્રતા જ છે. માણસ જૂઠું બોલવાની સ્વતંત્રતા હતી છતાં તે સાચું બોલ્યો તે, અગર બેઈમાન થવામાં સ્વતંત્રતા હતી છતાં ઈમાનદાર રહ્યો તેની વિશેષતા ગણાય.
બોલવામાં સ્વતંત્રતા જ છે, જેથી સત્ય વક્તાની કિંમત છે. બેઈમાન થવામાં સ્વતંત્રતા જ છે, ઈમાનદારની પ્રતિષ્ઠા છે. માણસ ફક્ત સારો થવામાં સ્વતંત્રતા છે, ખરાબ થવા માટે પણ સ્વતંત્રતા જ છે. સંપૂર્ણ મનુષ્યને સ્વતંત્રતા જ બનાવે છે. એક ગમ્મતની વાત છે, મારા વાંચવામાં આવે છે ત્યાં સુધી અમેરિકાના હેનરી ફોર્ડે સૌથી પહેલાં મોટર બનાવેલી, તે કાળા રંગની ને સેલ ડેપોમાંથી લખ્યું, ગમે તે રંગ લો પણ તે કાળો જ હોવો જોઈએ. આ સ્વતંત્રતા ના કહેવાય. બરોબર? આજ પૂરતું આટલું જ. જય શ્રી રામ.